લાલ,
હા.
તો એકને હું શાકભાજી લઈને આવું.
ના, શાકભાજીમાં વેચ નહીં આવે, મારે જ આવું છે અંબાજી.
એટલે ખાવા
ના, ખાવાનું એ અંબાજી.
અંબાજી જાઓ તો એક કામ કર, તો બધાને બોલાતા.
ઓવા. હા, કોને બાપા આવ્યો ને?
ઓવા.
પણ અંબાજી જવું પડશે તો બોલાવું કે નહીં બોલાવું?
હારું હારું, પણ બોલાતા જા.
તો શાકભાજી લેવા ના જતા હોય, બે ઠેલો ને બધું કમ્પ્લીટ કરો.
હારું, તું જા, હું ઠેલો ને તૈયાર કર.
અને હોપળી વાત છે, ઠેલો લેજો અને પેલી મોટી ઠેલી આ સફરજન ને બધું ભરવા.
હા, એ તો બધો લાગે જાન લે ઘોડા.
હોપળું જ બાપા, હું બધાને કહેતા હું.
હારું જા. હા
હારું હેડો તને અંબાજી જાવ છે, જાવ છે અંબાજી, અંબાજી, અંબાજી.
રમેશભાઈ, આપણે અંબાજી જવું છે, પણ હારો એકલા છીએ ને શેમ કરીને જાય?
હો કચંબા,
કરશનજી આપણા
કોકનો હાથ મળ્યો.
એ કચંબા, હો કરો
હા, આયા આયા, શું છે કે બસ બેઠા છે. શું છે?
શાયદ આ પ્રોગ્રામ છે.
અંબાજીની વાતો કરીએ છે, જાવું છે પણ
અરે અરે, તાળી તાળી તાળી. અંબાજી જાવું છે, હું રેફાણો જાત માં આપો ગમે તે કરે ને તો તૈયાર કર્યો માં આપા.
શું છું તારા બાપુને બે તમે અંબાજી જો છો,
અંબાજી વાળી તમને કહેવા આવ્યો કીધું આ બધા ભાભો બધા હોય ને તો મજા આવે.
એ વાત હાચી એમ રમેશભાઈ.
હવે કરશનજી, આપણા તાણા કોકનો હાથ મળ્યો હોત તો હેડો દાટી હતી.
આનો હોભળે
હા, તો ભેગા જાય આપણે.
રંભા હોભળા વાત કે
હા,
હા કહો.
આ બાજુ ઠેલ્યો લેજો મોટી સફરજન ને કેરીઓ ને બધું ભરવા.
કટ્ટુ લેવાનું છે માર તો કટ્ટુ.
ઉભા રહો. રંભા બકલ ઠેલો લેજો, બાટલીઓ ને બધું મળવાનું છે.
હા, કટ્ટું લેવું છે.
કટ્ટો સફરજન આવડા આવડા એમ પેલો લાલ છોડ પાલ્લે
સફરજન મળશે મોટો મોટો, અને પાર્લે મળશે.
તે બે દાડા હેડ તો કરો.
તો માની શોખન પાલ્લે તો બધું.
હું તો હું તો પોર કેટલા બધા બિસ્કિટ લાવ્યો છો ઘેર, ખબર છે તાને?
હેડો હું જાઉં, જટ હેડો.
હા, આઈએ હેડો, તું જાય, અમે ઝોપામાં આવીએ.
એક તમે શું આવો છો? જોપામ જટ આવજો.
હાલ તું જા, અમે
અંબાજી
હારું, તમે હેડો.
આવીએ હેડે.
જાવ છો અંબાજી. હા હા હા, પેલા ગાડીમાં શું કરે છે? ગાડીમાં બેઠા છે, ઈવન કન જાવું પડે. હા, કાકોને છે અંબાજી જાવ.
અલ્યા ડોહા, આ તો અંબાજી જવું છે ને?
એ કાકા, એ કાકા, અલ્યા હોભળો જ ખરા.
અંબાજી જવું છે. અલ્યા હું છે, અંબાજી ફરવા જાય છે.
શું જો છો? આમ કોણ કોણ જો?
કાકુન બે ગાડી લઈને જાય છે એમ.
હો લઈને જો. અમે હેઠતા જાય માં આપો પછી પેલા રંભા.
કોણ કોણ? એટલે ભલાદમી અમોન તો વાત કરીએ ને હવે.
આ હું કેવા આવ્યો, ઈવન કીધું તે આગળ આવે.
હેડો,
હેઠતો જાય ને ગાડી રવા જાઓ.
તે શું એ બધા
એ બધા ઝોપા જ્યાં.
હેડો તા.
લે હેડો તાન.
કાકા, આપણે કીધું અંબાજી જઈએ છીએ તો પેલા શોથી નીકળ્યો
બોલો. હા, તો આપણો પિલ્લો થઈને નીકળીએ.
રાવતો કાકો ને ના
હોવા.
લો હેડો બોલાવો.
અરે સબ જોયે
જો
આયા શું
ને એવું
હેડે.
કરે
લાગે છે, સબ જાતા હોય નહીં
હેડો પૂછે
એ બાપા,
દેખાતું.
તો ખરા,
પેલા આપણો રાવતો બાપો ના હેડજો કીઓને લે જાય.
ઓહો,
હેડો પૂછે છો દસ વાળું આવે.
હા, એ બાપા, હા, ઓહો,
જો હેડે.
ઓહો હો હો.
પછી આયા આટલા બધા.
જય રે
વાતાભાઈ,
આવો આવો.
રામ રામ.
રામ રામ રામ
બાબા રોમ રોમ,
રામ.
જય રે.
મધભા રોમ રોમ.
અમે શું પરવા રહ્યા છો?
અમે તો મુક્તેશ્વરના મેળામાં પરવાળ્યા હતા.
હા
અમે તો અંબાજી જઈએ હેડો.
અંબાજી મેળામાં જો હો વાત છે તો તો પછી આપણે શું જાવ તાન
તો
આપણે હેડો.
એને હાચી અંબાજી જ મેળામાં જાય.
આવો તમે આ વાકી દઉં. એટલે બ્લાઝમી તૈયાર થો ને મુક્તેશ્વરના મેળામાં તો દર સાલ જાય છે આપડા.
તો
હા.
અને ભાદરવી પૂનમનો મેળો મોટો ભરાય છે કે એટલે આપણા કેમ્પમાં જાઓ અને મોજ
દરરોજ તાણે વાતાભા અમે આવીએ મેળામાં તો અંબાજી.
અને હેડો અંબાજી અમારા હાચી તમે.
કેમ્પમાં મોજ કરશો. આવા આતો વાત બધા મજા આવી જાય.
અને શ્યામના ભલા સો ભલા, શ્યામ એવા સો ભલા, લે હેડો તને લીધી લાગે.
તારે હેડો. તારે
વાતાભાઈ બરોબર છે કે તમારો આમ
ચાલશે તો ઢોરણ તો આઈને કરજો કાલે.
અરે બરોબર છે બધા.
લહાડો તાણે.
હેડો
હેડો.
હેડો હેડો મજે.
બધા ભાઈઓ ભેગા હોય ઠીક રહે આપણે, સમજ્યા?
હોવે.
હેડો. થાક તો ન લાગ્યો કે તન તો લાગ્યો હ.
બાપા લાગ્યો છે. આ મને તો પગો મેં કોક થાય.
તાણ
બાપા પાણી પીવું છે.
આવા પેલા કેમ્પ આવે જો.
આ પેલો કેમ દેખાય રહ્યો બાપા?
તાણ
હેડો તાની જેમ પાણી પીવું છે, ગોઠિયાન શાક ખાવું છે.
રાસ્તાબા કેમ બોલતા નહીં?
હા બોલો. તમે
પછી આગળ કેમ્પ આવે છે, ગરમી બરમી પડે છે, તો થોડું પાણી પાણી આગળ પીએ, આગળ બેસીએ, વિહોમો કરીએ અને પછી આગળ હેડીએ. હેડો
એટલે વાતા કાકા
હેડો.
બોલો,
કેમ્પ આવે છે, પાણી પાણી પી લ્યો.
બેહી જાઓ.
ચાલ આજે મને તો જબ્બર.
જય અંબે, જય અંબે, જય અંબે.
જેમ
એમ
ઘણો સારો કેમ કર્યો હો ભાઈ.
હા,
એ બાપા મને તો ભૂખ લાગી.
ના ના, સારું સેવાનું કામ કરો છે, ઘણું સારું છે.
બાપા કો ખબર
જબર સોહેલો છે ભાઈ તો ભાઈ.
એ બાપા ભૂખ લાગી, ગોઠિયા ખાવા.
પાણી તો પીવા દે, ગોઠિયા તો આગળ મળી.
મને જ પાતા ન. કળવું પાણી આવ્યું કે મોઢું એવું છે.
લે ભાઈ,
તારો મોટું તારું મોઢું એવું છે, ધોઈને નતો આવ્યો.
પી લે ભાઈ, બોલ્યા મનો
લાવો બધી ભાઈ, લાવો ભાઈ લાવો.
ઓય બાપા, ઓય સા મળે હે?
પીજે ભાઈ પાણી બધા પીવો ધરાય
હા બાપા, બસ તને ચા પીવો છે.
મળે હે.
સાપ આવે તમને.
પી લીધું બધાને પોણે.
હા પાઈ લીધું.
હા, પી લીધું બધો.
લે હેડો તાને, જે એક વખત બોલાવી દે.
હેડો.
અંબે માને જઈ બોલાવીએ આપણે, હેડો.
બોલાવો.
બોલો અંબે માત કી હેડો ના.
જય. હા, તો મજા આવી જાય. હું કેવું,
મજા આવી જા હો.
અને વાતા કાકા હું કહું, આપણા ઠાકોર સેનાનો કેમ્પ આવે છે કે આગળ તે આપણા બધો કાકો, આપણા શ્યાબ અને પેલા રાવતો કાકો એ બધા ના જો.
મોટા મોટા કેમ્પ બંધાય છે. બોલો. હા, કેવા પાછા નાહો નાચવાનું છે.
અને આપણો આપણો આ તમારો છોકરો લાલ લાલ ને
નાચવાનું છે બધાને હો.
મારો લાલ તો
બધા કેવા નાખશો
એ એ બાપા હું તો ખાસું ખાસું ખોય ખાસું બધું.
લાલ કેવો ખાવાનું બચી જા. હા
અને કઢી ખીચડી હ.
અને અને મોય મોય તો ગુલાબ જાંબુ એ હ.
હા હા, અને પબ્લિક તો હમાતી નહીં હોય.
બાપા હોભળો છો? હું કેવું, પેલી ટેલીમાં ગુલાબ જાંબુ એ હું લાવતા રે.
નહીં લાવવાનો, ઇજ્જત કાઢી આ બધા
આબરૂ થોડી કઢાય.
ના ના, મારે તો લાવવો પડે.
આ જોજો, બાપે લેટવો ને દીકરોય લેટવો.
ઓહો, રાવતાભાઈ એવી વાત છે.
બે બે એક જેવા છે અને કે અમે અંબાજી જાય છે.
હા.
હા, એના કરતી આપણે તો અલગ હેડો.
તમે તમે મેળામાં જતા હતા ને અમે હેડતા. હવે આવી ગયો ને આપણ ક્ષત્રિય ઠાકોર સેનાનો કેમ્પ વાતા આવ્યો છે.
ભાઈ, બધા હાથે હાથે
એ બાપા મોઢા જાય.
હેડો ભાઈ, હેડો.
હા ભાઈ,
હેડો હેડો ભાઈ, જલ્દી હેડજો.
આગળ આપણે ઠંડુ મળવાનું.
પી લે, પી લે.
હા, પી લઈએ.
રાવતાભાઈ.
ઠંડુ બીટલું પી લ્યો ને પછી આગળ ના કાંઈ જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. ના બસ, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
બે બાટલી મળે પી છે.
હેલો, આજ તો અમને મોજ કરેલો છે. જબર, જબર. જય અંબે, જય અંબે.
બાપા જબ્બર મજા આવી.
હું તો પેલો ભપડમ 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 નાચવાનું.
હા, હું તો ઓમ ઓમ નાચતો હતો.
અલા ડોહા, આગળ એવું કેમ્પ આવશે એટલે આપણે બીજી મોજ કરી લે હોય.
અરે વગર મોજ આમ એવી કરી એટલે વાત જ છોડી.
અલા રાવતાબા, કેવી મોજ આવી યાર.
મોજ મોજ, ઘણી મોજ પડી ગઈ આજ તો.
કરશનભાઈને તો પૂછો.
વળી મોજ કરી લે હોય યાર.
આનંદ આવો તો પૈસા ખર્ચાય ના મળે.
હા. લેડો.
હેડો હેડો, મોજે મોજ આવી, મોજે.
હેડો.
એ વાતા કાકા,
બોલો.
આગળ સફરજન ને છાશ ને કેવું કેવું મળે આપણે ખાવાનું?
એ બાપા, એ બાપા, સફરજન મળ્યો.
બીજા હોય તો આલી જ છે.
એ વાતા કાકા, વાત તો વાત તો.
બોલો.
કયા ગામથી?
અમે સાગરોસણાના.
જાગૃતણા.
સેવા કરવા.
ઘણું આપશે એમ.
હા, ખૂબ જય અંબે.
આ સફરજન ખાઈ મજા લે, તમે ખો.
ના, તું ખા.
આ મજા આવે છે. આ મેં તો ખાધો દીધો પડ્યો.
આપણા આ સેવાની કેમ્પ રહ્યો જગદંબાનો, એમાં આ ભાઈઓ સેવા આલે છે. ભાઈ,
સેવા કરવા આયા.
ભાઈ, સાગરોસણાથી આ બધો કેમ્પ છે બધા યુવક મંડળ તરફથી.
હા.
જેને જે શક્તિ હોય એ પ્રમાણે થોડા થોડા ભેગા કરે અને અમે આયોજન કરીએ દર વર્ષે.
એ શું સેવામાં કરો છો?
સેવામાં અમે સફરજન આલીએ, છાશ ઠંડી આલીએ, ઠંડુ પાણી આલીએ, ચોકલેટ આલીએ, બિસ્કિટ આલીએ.
હા, એવું છે.
બરોબર, આવી સેવા કરતા રહેજો ભાઈ.
આવતી સાલ માતાજી બે ગણું આલે તમને એવી આશા રાખીએ.
જય અંબે.
એ બાપા, આ કેવું વાગે છે? બાપા, મને વાંચો.